નમસ્કાર મિત્રો, તારીખ છે 16 ઓગસ્ટ 2024ને વાર છે શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4300 રૂપિયાથી 4948 રૂપિયા, હળવદ 4400 રૂપિયાથી 4850 રૂપિયા, મોરબી 4350 રૂપિયાથી 4837 રૂપિયા, વાંકાનેર 4200 રૂપિયાથી 4810 રૂપિયા, બોટાદ 4150 રૂપિયાથી 4850 રૂપિયા, જસદણ 4200 રૂપિયાથી 4800 રૂપિયા, ગોંડલ 3000 રૂપિયાથી 4860 રૂપિયા, જેતપુર 4500 રૂપિયાથી 4600 રૂપિયા, ઊંઝા 4000 રૂપિયાથી 5561 રૂપિયા, થરાદ 3800 રૂપિયાથી 4900 રૂપિયા, પાટણ 4300 રૂપિયાથી 4641 રૂપિયા, થરા 3700 રૂપિયાથી 4900 રૂપિયા, જામનગર 3700 રૂપિયાથી 4850 રૂપિયા, ભાવનગર 4462 રૂપિયાથી 4600 રૂપિયા, અમરેલી 4210 રૂપિયાથી 4610 રૂપિયા, સાવરકુંડલા 4500 રૂપિયાથી 4710 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.